છે છત.
ઘા કર દઈશ છત્રી.
ગાઈઝ, અમે નથી ગુજરાતમાં. તમને કહી દઉં, અમે ગુજરાતમાં નથી. તમે જોઈ શકો છો ગાઈઝ, અમે ટીવી પણ નવું લઈ લીધું છે. ગાઈઝ, તમે જોઈ શકો છો, આ રસોડું પણ નવું લઈ લીધું છે. કવડું મોટું રસોડું છે. જો, વોશિંગ મશીન પણ નવું લઈ લીધું છે. ફ્રીજ પણ નવું લઈ લીધું છે. ભગવાન હતા એ જ છે. આ ગેંડી પણ નવી લઈ લીધી છે. શો પીસનો ઝુમર પણ નવો લઈ લીધો છે. ગાઈઝ, તો એવું નથી, આખું આ ઘર જ ચેન્જ છે, બધું જ ચેન્જ છે, સિટી ચેન્જ છે, બધું જ ચેન્જ છે. Hey guys, welcome back to my YouTube channel.
Hey guys, welcome back to my YouTube channel.
બધાને મારા હર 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 મહાદેવ.
After long time પછી હું આવી છું વ્લોગમાં. I am come back.
સાચું કહું તો એક મહિનાથી અમે બ્લોગ શૂટ કર્યા જ નથી, કર્યા નથી ને કર્યા જ નથી. તો આજે ફાઇનલી નવું ઘર. તમને તો શું, આ બેકગ્રાઉન્ડમાં શું છે? કેમ આવું ઘર થઈ ગયું ભાવનગર?
બેકગ્રાઉન્ડમાં તો ધમુનો જ દેખાતો હતો.
અહીંયા અમારો ફોટો હતો. અહીંયા તો ઘર આખું રિનોવેશન કરાવી નાખ્યું ગાઈસ અમે લોકોએ. તમે જોઈ શકો છો, આ બેડ નવો લીધો છે, પછી આ કબાટ એક નવો લીધો છે અને આ એસી નવું લીધું છે અને આ પંખો નવો લીધો છે. પણ નવો લીધો તો પાકડાનો કલર કેમ ઉખડી ગયેલો છે?
એકચ્યુઅલી હું ધમુ બાઈ જતા તો પાખડાના મેં કર્યા હતા ઘા, તો પાખડાનો કલર નીકળી ગયા છે. તો ગાઈઝ, અત્યારે અમે લોકો છીએ ક્યાં એ હું નહીં કહું, સરપ્રાઈઝ. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ મોવાના દરિયે.
તમે જઈ રહ્યા છીએ અત્યારે દરિયા કિનારે, તો ચાલો તમને દરિયા કિનારો દેખાડીએ. અને ખાસ કરીને તમને આ બધું થતું છે નવું શું છે તેનો બ્લોગ અલગથી બનાવશું. તો તમને જોવા મળે મેં કે મારે જાણવું છે, તમે ભાઈ તમે ક્યાં છો? તમારી લાઈફ એક મહિનાથી ક્યાં વહી ગઈ છે? એક મહિનાથી બ્લોગ કન્ટિન્યુ શૂટ કર્યા જ નથી.
ગાઈઝ, મેં નેલ પેન્ટ કરી, કેવું લાગે છે મને કહેજો.
સવાર સવારમાં નેલ પોલિશ કરી છે એણે.
ગાઈઝ, મેં નખ બહુ મોટા કર્યા છે, એમને કહેતા કે કાપી નાખો. આમાં પછી શું ભરાય એ મને નથી ખબર.
શું ભરાય બધાને ખબર જ છે.
આમાં કાંઈ ન ભરાય, આમાં રોટલીનો લોટ ભરાય.
કઈ રોટલી? નખ મોટા કર્યા અને નેલ પોલિશ કરીને સવારની અહીંથી આમ કરે, અહીંથી આમ જાય, અહીંથી આમ જાય, અહીંથી આમ.
છે ને હું છે ને પેલા નેલ એક્સટેન્શન કે ને, સોરી, મારા બર્થડે ઉપર છે ને મેં નેલ્સ કરાવ્યા હતા બારે પાર્લરમાં, જે નેલ્સ કરે છે ને ખોટા લગાવીને એ કર્યા હતા. તો એમાં છે ને ફાવતું નથી. રોટલીનો લોટ તમે ધમુને છે ને પંદર દિવસ બાંધવો પડ્યો હતો. એટલે મને એમ થયું કે ધમુ પાસે શું કામ લોટ બંધાવવું, એના કરતાં હું મારા નખને મોટા કરું એટલે મને ફાવે.
એણે એના નખ મોટા શું કામ કર્યા છે કે મારે અને એને ઝઘડો થાય ને ત્યારે ધમુના નખોડિયા મારવા થાય, અને પ્લસ જ્યારે અમારે ડિવોર્સ લેવાના હોય ત્યારે નખોડિયા મારવા થાય, ત્યારે બાંધવાનું ઇવન પહોંચી નથી વાળતી. રેડી, હું એને એક ધોલ મારું ને અહીંથી આમ આમ ફટાક દીન એટલે એ બેસી જઈશ. એટલે એને નખ મોટા કર્યા છે. તમે જોઈ શકો છો ગાઈઝ, અમે ટીવી પણ નવું લઈ લીધું છે. ગાઈઝ, તમે જોઈ શકો છો, આ રસોડું પણ નવું લઈ લીધું છે. કવડું મોટું રસોડું છે. જો, વોશિંગ મશીન પણ નવું લઈ લીધું છે. ફ્રીજ પણ નવું લઈ લીધું છે. ભગવાન હતા એ જ છે.
આ ગેંડી પણ નવી લઈ લીધી છે. હજાર રૂપિયાનું છ મહિના ત્રણસો એમબીપીએસની સ્પીડ. આપણે ત્યાં તો એટલું બધું નથી મોંઘું પડતું, પણ અહીંયા બહુ મોંઘું પડ્યું છે. આ ઘરની સ્ટોરી, અમે ક્યાં છીએ, એક મહિનામાં ક્યાં આવી ગયા છીએ અને જે વિડીયો અપલોડ થયા છે એ બધા જૂના છે, શું છે, ક્લિયર લાઈવ કરવી છે તો આખો બ્લોગ એનો કરશું. પણ તમને કોમેન્ટ કરીને કહેવું પડશે કે ભાઈ તમે શું છો, ક્યાં છે, શું થયું છે, શા માટે તમે ઘર મૂકી દીધું છે, એ બધી વસ્તુ તમને કહેશું, પણ તમે કમેન્ટ કરીને કહેશો ત્યારે. બે કલાકથી તને જોઉં છું આની આ હાલતમાં તૈયાર થા તૈયાર થા. અત્યારમાં દિવસ હાથમાં જાય, તારે રીલ્સ બનાવવા જવીશ નહીં બને. ચાલ, રીલ્સ બનાવવાની છે કે નથી બનાવવાની?
અરે મને તે પોસ્ટર માટે ફોટો પાડો.
મારા અને પલકના વચ્ચે ઝઘડો થયો હતો ને, આ એનો વ્લોગ છે. એ વ્લોગ મેં અપલોડ કર્યો છે આજે. અને ટાઈમ અત્યારે પાંચ વાગી ગયા સાંજના. લાઈવ કરીશ તો વ્યૂ આવશે કે નહીં આવે, પણ મને એકસો દસ ટકા વિશ્વાસ છે કે આ વિડીયો પર વ્યૂ આવશે અને આવશે અને આવશે જ. હવેના જે પણ વ્લોગ આવશે, નવી સિટી, નવી જગ્યા, નવી ભાષા, નવું પ્લેસ, નવું ઘર, નવો અનુભવ એની સાથે આવશે. કઈ અમે નથી ગુજરાતમાં, તમને કહી દઉં, અમે ગુજરાતમાં નથી. તો આપણે બધા સાથે મળીને નવી જગ્યાને એન્જોય કરશું અને એના અનુભવ કહીશું કે અમે અહીંયા આ રીતના રહીએ છીએ અને આ રીતની ભાષા છે, આ રીતનું અહીંયાનું બાજુ બાજુનું વર્તન કેવું છે, એ બધું શેર કરીશું. અહીંયા પાડોશીનો અનુભવ તમને ચેક કરાવું ને, હમણાં વચ્ચે બ્લિંકિટ કર્યું હતું પલકે, અંદર શાકભાજી મોકલી હતી, તો બીજી જગ્યાએ આવવાને બદલે સામેની જગ્યાએ જતો રહ્યો. ત્યાંથી એ પાડોશીને પૂછ્યું કે આ ક્યાં આવેલું છે, તો એણે શું કીધું ખબર? મને નથી ખબર, હું શું કામ કોલમાં વાત કરું? બ્લિંકિટ વાળા કે તમને ખબર ન હોય તો તમે કોલમાં વાત કરી લો. તો કે હું શું કામ કોઈ સાથે વાત કરું, તું ગોતી લે તારી રીતે. આવો અનુભવ થયો છે પાડોશીનો. હજી આગળ નહીં શું થશે. પલકને રીલ શૂટ કરવી છે તો અમે રીલ શૂટ કરવા માટે જઈએ છીએ એક દરિયા કિનારે. અહીંયા ભાઈ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. અહીંયા લીલોતરી જ્યાં જોવો ના લીલું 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 જ છે.
મને મારું એક શૂઝ નથી મળતું, એની ઉપાધિ થાય છે. એના હિસાબે બીજા શૂઝ પહેરવા પડ્યા. મને ગમતા હું એમ ન કીધું હું તને બીજા શૂઝ લઈ દઉં અત્યારે હાલ.
શૂઝનો ઢગલો પડ્યો છે, એ ઢગલામાં એને ચડ્યા નહીં. સાચું કે
સાચું સાચું.
જવાનું છે તે નવ કિલોમીટર થાય છે. વાતાવરણ જુઓ ને, સાવ લીલું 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 ને લીલું. અહીંયા જો રહેવા લાગ્યા હોય ને તો મેક્સિમમ પાંચ વર્ષ જિંદગી વધી જાય આપણી, પછી ખબર નહીં ઘટી જાય.
Come closer, dance for me.
Guys, location ઉપર જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છે ને અત્યારે અહીંયા ફૂલ વરસાદ પણ આવી રહ્યો છે, પણ અત્યારે થોડોક ઓછો થઈ ગયો છે અને ફૂલ પવન પણ છે. અને છત્રીને હું પકડું તો છત્રી મને ખેંચીને આમ આખી ઘા કરી દે.
મને એવું લાગે છે થોડી વારમાં વરસાદ આવશે, તા તો બોયલા ભેગીનો આવી ગયો. અહીંનું વાતાવરણ જુઓ, અત્યારે વરસાદ આવવાની તૈયારી જ છે. આજા આજા આજા. હા,
તો સૌથી પહેલા કંઈક સરસ મજાનો નાસ્તો કરીએ અને પછી જઈએ મોવાના બીચ પર.
મહુવાના બીચ ઉપર ખોટું બોલવા જતા હતા દરિયા કિનારે, પણ દરિયા કિનારે તો વરસાદ ચાલુ હતો.
હાલો,
મેં એક કલાક પહેલા તને શું કીધું હતું?
વરસાદ આવશે નહીં એમ, પણ મેં ધમુને એમ કીધું તું વરસાદ આવશે.
એટલે મારું માથું પલ્લે. મેં એને કીધું હતું કે ભાઈ વરસાદ આવી જશે, આપણે જશું ને, કેમ કે જેમ દરિયા કિનારે વરસાદ વધારે હોય અને અહીંયા થોડું વાતાવરણ છે ને એલર્ટ છે વરસાદના લીધે.
સાચી વાત છે, મોવામાં હમણાં બહુ અગાઈ છે એટલે ગાઈસ, એટલે આવે છે. પણ પણ છત્રીના ચેમાં ના આવડતી, વરસાદ હું કરવું નહીં.
પણ છત્રી બંધ કરતા ના છત્રી બંધ કરતા નથી આવડતી, છત્રી બંધ કરતા નથી આવડતી, દરવાજો અડધો ખુલ્લો.
હમણાં વચમાં એક ભાઈને કીધું તું, ભાઈ છત્રી બંધ કરવા આવો તો તો બિચારા ભાઈ દોડતા દોડતા છત્રી બંધ કરવા આવ્યા.
તો હું છત્રી બંધ કરું તો પલ્લી ન જાઉં?
હાલશે, કરી દો ને.
છત
ઘા કર દઈશ છત્રી.
કર દેગા.
આજે કર દેશો. કેમ હોય ઈ તો શીખવાડો. જો જો દરવાજો
ખેંચ, ઓલું મોઢું ખેંચ. કયું? હા, ખેંચ ખેંચ. Happy birthday to you, happy birthday. છત્રી બંધ કરતા આવડી ગઈ.
આવડતી હતી જ, પણ આ તો જોવું તું કે બંધ કરી દે કે નહીં.
અહીંયા તો વાવાઝોડાનું એલર્ટ છે, તો દરિયા કિનારે જવાનું અમારું કેન્સલ થયું છે. મસ્ત મજાનું આઠ કિલોમીટર અમે ડીઝલ ભરવા માટે આવ્યા છે.
પણ મોહના દરિયા જેટલા મોટા તો હું માણસો ઘરે.
પલ્લી ગયા.
આમ તો જો, હજી મારે ઓલું કરવાનો હતો, એવો વિડીયો બનાવવાનો હતો.
ઈ શું
શેકે શેકે
હવે
તમને શીખવાડ્યું હોય તો તમે કેમ કરો? કયો તો એક મિનિટ, એક જ વાર, મારી કસમ.
ના હો,
ઓલું હમણાં ન્યૂ સોંગ ન થયું?
ના તો તો કોણ?
હા, ઈ નહીં, ઈ નહીં, તો ઓલો છે છોકરો, ઈ નહીં, ઓલું આમ આમ એક્ટિંગ શેખે શેખે વાળી નથી હમણાં આવી?
શેકે શેકે છેકે છેકે.
એમ નહીં, આવી રીતના આમ કરવાનું. તો ચલો ગાઈસ, ફટાફટ જઈએ. ધમણ તો શેકે શેકે નથી આવડતું, મને પણ નતું આવડતું, મને પણ નથી આવડતું, પણ આ તો ખાલી મારા અરમાનનું પાણી ભરી ગયું. કેટલો વરસાદ આવે છે, રીલ્સ કેટલા ઘૂસતી શૂટ કરવા આવી હતી, બધું પાણી ભરી ગયું.
હા, પાણી ભરાઈ ગયા, બહાર તો દેખાતું નથી. ફૂલ્લી વરસાદ, પાણી ભરાઈ ગયા.
હવે કોઈ દી નો આવું દરિયા કિનારે.
કેમ
ઘરમાં આવડું કડું ટબ ભરીને નાઈ લઈશ, એમાં એમાં પગ ભરીને જબજબિયા કરી લઈશ.
તું દરિયા કિનારે? ગાઈસ, તો અમે ઘરે આવી ગયા અને ઘરે નવું વાઈફાઈ નખાઈ ગયું. જુઓ, આ એક વાઈફાઈ છે ફિટ કર્યું. આ જૂનું વાઈફાઈ છે ને એ બેકાર નીકળ્યું અને નવું વાઈફાઈમાં ત્રણસો એમબીબીએસની સ્પીડ છે અને આમાં પ્લાન ત્રણસો એમબીબીએસ નો કરાવ્યો. અને આ વાઈફાઈ ભાઈ વીસ હજાર રૂપિયામાં છ મહિના પડ્યું છે. ગાઈઝ, આજનો દિવસ અહીંયા પૂરો થાય. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. જો વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જજો. Bye bye.